વડોદરા શહેરમાં શેરીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં આવેલું આજવા રોડ એકતાનગર રામ રહીમ પાર્કના રહીશો દ્વારા શેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. કઢી, ખીચડી, રીંગણા, બટાકા સોથી વધુ લોકોને જમણવાર કરાવતા ખૂબ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. રામ રહીમ ભારતમાં અનેકવાર તહેવારો હિન્દુ મુસ્લિમ એક થઈને એકતાનો સંદેશ પાઠવે છે. સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા. Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગેનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani Road, Nakhatrana.